નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. તાત્કાલિક રોડ બનાવવા રહીશોની માગ. બોટાદના એવડા ગેટ લુહાર શેરી વિસ્તારમાં તંત્ર દ્વારા બે માસ પહેલાં રોડ ખોદેલો હોવાથી રહીશ રહીશો પરેશાન. બોટાદના એવડા ગેટ લુહાર શેરી વિસ્તારમાં છેલ્લા બે મહિના કરતાં વધારે સમયથી તંત્ર દ્વારા ગટર લાઇન નાખ્યા બાદ રોડ નહીં કરવાથી વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તો નહીં હોવાથી ઇમરજન્સી સેવાથી પણ લોકો વંચિત રહે છે. આ વિસ્તારમાં વાહન ચાલી શકવાની કોઈ સ્થિતિ નથી, જેના કારણે લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે તાત્કાલિક રોડ બનાવવામાં આવે તેવી રહીશો પણ માગ કરી રહ્યા છે. બોટાદમાં એવડા ગેટ લુહાર શેરી વિસ્તારમાં સિત્તેર વર્ષ જૂની ગટર લાઇન દૂર કરી નવી ગટર લાઇન નાખવા માગ કરવામાં આવી હતી, ત્યારે નગરપાલિકા દ્વારા ગટર લાઇન નાખી સુવિધાને બદલે મુશ્કેલી ઊભી થઈ તેવું જણાઈ રહ્યું છે. કારણ કે કેટલાક ઘરો માટે ગટરનું કામ અધૂરું રહેવા સાથે શેરીમાં આરસીસી રોડ બનાવવા માટે આખી શેરી ખોદી નાખવામાં આવી છે. બે મહિના કરતાં વધારે સમય થયો હોવા છતાં હજુ સુધી કોન્ટ્રાક્ટર રોડ બનાવવાનું નામ સુદ્ધા લેતા નથી, જેના કારણે ગટર લાઇનની ચેમ્બરો, ઢાંકણાઓ લોકો માટે મુશ્કેલરૂપ બન્યા છે. ખોદેલા રોડ અને ફૂટ જેટલા ઊંચા ગટરની ચેમ્બર અને ઢાંકણાને કારણે કોઈ વાહન કે રિક્ષા શેરીની અંદર આવી શકે તેમ નથી. લોકોને ઇમરજન્સી સર્વિસ પણ મળી શકે તેમ ન હોય. તાત્કાલિક રોડ બનાવવામાં આવે તેવી રહીશો દ્વારા માગણી કરવામાં આવી રહી છે. સ્થાનિક રહીશો કહી રહ્યા છે કે નગરપાલિકાએ ચેમ્બરો નાખી તે પણ તૂટવા લાગી છે. ખોદેલા રોડ પર ચાલવું પણ મુશ્કેલ બની રહ્યું છે. વાહન તો પ્રવેશી શકે તેમ નથી, ત્યારે એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, સબવાહિની કે કચરો લેવા માટે વાહનો આ શેરીની અંદર આવી શકતા નથી. કોઈનું મૃત્યુ થયું હોય, ડિલિવરી કે કોઈ ઇમરજન્સી સારવાર માટે લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. લોકો કહી લોકો કહે છે કે બોટાદના અનેક વિસ્તારોમાં એક જ રોડ પર અનેકવાર રોડ બને છે, પરંતુ પંદરથી વીસ વર્ષથી આ વિસ્તારમાં રોડ બન્યો નથી. તો આ રોડનું કામ ઝડપથી પૂરું કરવામાં આવે તેમ તેમજ રોડ થોડો ખોદી નીચો ઉતારી બનાવવામાં આવે કે જેથી કરીને રોડની ઊંચાઈ વધવાથી વરસાદની સિઝનમાં સ્થાનિક રહીશોના મકાનમાં પાણી ઘૂસી ન જાય કે અન્ય મુશ્કેલી ન પડે, ત્યારે સત્વરે રોડનું કામ પૂરું કરવામાં આવે તેવી માગ કરવામાં આવી રહી છે. Botad Dastak news, L D Makwana, Botad.